નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
બોટાદ બારસો એકથી તે ચૌદસો ને બ્યાસી રૂપિયા, મહુવા નવસો પંચ્યાસીથી તેરસો ને ત્યાસી રૂપિયા, ગોંડલ એક હજાર એકથી તે ચૌદસો ને પાંસઠ રૂપિયા, કાલાવાડ તેરસોથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર બારસો દસથી તે પંદરસો ને એક રૂપિયા, જામનગર બારસો વીસથી તે ચૌદસો ને પંચાણું રૂપિયા, બાબરા અગિયારસોથી તે પંદરસો ને પંચોતેર રૂપિયા, જેતપુર અગિયારસો અગિયારથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, રાજકોટ બારસો પાંચથી તે પંદરસો ને બાર રૂપિયા, અમરેલી એક હજારથી તે ચૌદસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, જસદણ અગિયારસોથી તે ચૌદસો ને ત્રીસ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, મોરબી અગિયારસો ચાલીસથી તે પંદરસો રૂપિયા, રાજુલા એક હજાર દસથી તે ચૌદસો ને પચીસ રૂપિયા, હળવદ બારસો એકથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, તળાજા અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, બગસરા તેરસોથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, ઉપલેટા બારસોથી તે ચૌદસો ને પંચોતેર રૂપિયા, માણાવદર અગિયારસો સાઠથી તે પંદરસો સિત્તેર રૂપિયા, વિસિયા બારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, ભેંસણ બારસોથી ચૌદસો એંસી રૂપિયા, ગઢડા બારસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, લાલપુર તેરસો એકસઠથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ધ્રોલ અગિયારસોથી તે ચૌદસો ને એકસઠ રૂપિયા, સાયલા તેરસો ચોત્રીસથી તે ચૌદસો સિત્તેર રૂપિયા, વિસનગર બારસોથી તે ચૌદસો સિત્તેર રૂપિયા, વિજાપુર એક હજારથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, કડી બારસો એકથી તે ચૌદસો ને બત્રીસ રૂપિયા, પાટણ બારસોથી તે ચૌદસો ને ત્રેપન રૂપિયા, સિદ્ધપુર અગિયારસો તોતેરથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, વડાલી તેરસો પચાસથી તે ચૌદસો ને પંચ્યાસી રૂપિયા.